બધા વિદ્યાર્થીઓને વેકેશન મળે છે, પણ શું તમે જાણો છો કે 90% વિદ્યાર્થીઓ આ ગોલ્ડન ટાઈમ ક્યાં ગુમાવે છે? તેઓ ટીવી જોવે છે, ગેમ્સ રમે છે અને 2 મહિના પછી માત્ર પસ્તાવો કરે છે, કાશ કંઈક નવું શીખી લીધું હોત. આ જ 2 મહિના પછી જ્યારે તમારો મિત્ર નવું સર્ટિફિકેટ લઈને ઊભો હશે, કોઈ કોડિંગ કરી રહ્યું હશે, કોઈ બજેટિંગમાં માસ્ટર બની ગયું હશે, ત્યારે તમે માત્ર ઊંઘવાની વાતો કરશો. તો આ તમે 2 મહિનાના વેકેશનની અંદર 10 એવી ઇમ્પોર્ટન્ટ સ્કિલ છે જે તમે શીખી લેશો તો તમને ભવિષ્યમાં ખૂબ જ ફાયદો થશે. પહેલી સ્કિલ છે ટાઈમ મેનેજમેન્ટ. એક પ્લાનર બનાવો, નક્કી કરો કે વેકેશનમાં ક્યારે રમવું, ક્યારે ભણવું અને ક્યારે શીખવું નવી સ્કિલ. આ સ્કિલ તમને આખી જિંદગી કામ આવશે. બીજી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સ્કિલ છે કમ્યુનિકેશન સ્કિલ. સારું બોલતા અને સાંભળતા શીખો. મિત્રો સાથે, પરિવાર સાથે કે પબ્લિકમાં વાત કરવાની પ્રેક્ટિસ કરો. ત્રીજી ઇમ્પોર્ટન્ટ સ્કિલ છે પર્સનલ ફાઇનાન્સ. પૈસા કેવી રીતે બચાવવા, કયા ખર્ચવા અને બજેટ કેવી રીતે બનાવવું. આ નાની ઉંમરે શીખેલું જ્ઞાન તમને આર્થિક રીતે સક્ષમ બનાવશે. ચોથું છે ડિજિટલ લિટરસી. માત્ર સોશિયલ મીડિયા નહીં, પણ કોડિંગ બેઝિક્સ, વેબસાઇટ બનાવવી અથવા વિડીયો એડિટિંગ ડિજિટલ સ્કિલ શીખો. પાંચમી છે કુકિંગ. ઓછામાં ઓછી પાંચ વાનગીઓ બનાવતા શીખો. તે એક લાઈફ સ્કિલ છે અને ઇમરજન્સીમાં કામ આવશે. પાંચમી સ્કિલ છે છોડની સંભાળ રાખવી. એક નાનકડો છોડ ઉગાડો અને તેની સંભાળ રાખો. આ તમને ધીરજ અને પ્રકૃતિ સાથે જોડાણ શીખવશે. સાતમી સ્કિલ છે ક્રિટિકલ થિંકિંગ. કોઈપણ માહિતીને આંખ બંધ કરીને સ્વીકારવાને બદલે સવાલ પૂછો, કારણો જાણો અને તર્ક, લોજિક દ્વારા નિર્ણય લેતા શીખો. આઠમી સ્કિલ છે એક નવી ભાષા શીખો. અંગ્રેજી, જર્મન, ફ્રેન્ચ કે પછી અન્ય કોઈ ભાષામાં બેઝિક્સ શીખો, જે તમારા કરિયરના દરવાજા ખોલશે. નવમી સ્કિલ છે ફર્સ્ટ એડ બેસિક્સ. જ્યારે ઈજા થાય તો પ્રાથમિક સારવાર કેવી રીતે કરવી તે શીખો. આ સ્કિલ તમને અન્યને મદદરૂપ થઈ શકશે. 10મી સ્કિલ છે સેલ્ફ ઇન્વેસ્ટમેન્ટ. દરરોજ ઓછામાં ઓછું 30 મિનિટ કોઈ નોન ફિક્શન પુસ્તક વાંચો. આ આદત તમારા જ્ઞાનને સતત અપડેટ કરતી રહેશે. I hope you like this video. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, તમારા સાથી મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં.